પણ હજી એ છાસઠ કેવીનો વીજ વાયર વાયર દૂર કરવામાં આવ્યો નથી તો અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી એ વાયરને દૂર કરવામાં આવે અથવા એને કાઢી નાખવામાં આવે અથવા એને ઊંચો લેવામાં આવે અથવા એને જમીન ઉપર બસ અમારે કોઈ અરે વિરોધ નથી બસ ખાલી એ છે કે લોકોને એમાં જીવ ન જવા જોઈએ આ જ છોકરા હોય તો બીજ વાય તંત્ર દ્વારા કોઈ યોગ્ય જવાબ દેવામાં આવે આ લોકો રજૂઆત કરી નથી એટલે અમે સંગઠન દ્વારા આ રોજ રજૂઆત કરી રહ્યા છીએ કે આ જલ્દી થી જલ્દી આ લોકો ને ન્યાય મળવો જોઈએ અને છાસઠ કેવી જે વાયર છે એ નીકળવો જોઈએ